I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
યોહાનના ગ્રંથમાંથી પાઠ આઠમો અધ્યાય, કડી એકવીસથી ત્રીસ. વળી તેમણે લોકોને કહ્યું, હું તો જાઉં છું, તમે મારી શોધ કરશો પણ તમારા પાપમાં જ મરશો. હું જ્યાં જાઉં છું ત્યાં તમે આવી શકો એમ નથી. ત્યારે યહૂદીઓ કહેવા લાગ્યા, હું જ્યાં જાઉં છું ત્યાં તમે આવી શકો એમ નથી એવું એ કહે છે, તો શું એ આપઘાત કરવાનો હશે? ઈસુએ તેમને કહ્યું, તમે આ અધોલોકના છો, હું ઉર્ધ્વલોકનો છું. તમે આ દુનિયાના છો, હું આ દુનિયાનો નથી. આથી મેં તેમને કહ્યું કે તમે તમારા પાપમાં મરશો, કારણ હું તે છું એવું તમે નહીં માનો તો તમે તમારા પાપમાં મરશો. ત્યારે તે લોકોએ તેમને પૂછ્યું, તું કોણ છે? ઈસુએ જવાબ આપ્યો, શરૂઆતથી કહેતો આવ્યો છું તે જ. તમારે વિશે હું ઘણું ઘણું કહી શકું એમ છું અને ઘણી બાબતોમાં હું તમને દોષિત ઠરાવી શકું છું, પણ મને મોકલનાર સાચો છે અને તેની પાસેથી મેં જે સાંભળ્યું છે તે જ હું જગતને સંભળાવું છું. તેઓ સમજી ન શક્યા કે ઈસુ તેમને પરમપિતાની વાત કરે છે. આથી ઈસુએ કહ્યું, જ્યારે તમે માનવ પુત્રને ઊંચે ચડાવી દેશો ત્યારે તમને ખબર પડશે કે હું તે છું અને પોતે થઈને હું શું કશું જ કરતો નથી, પણ પિતાએ મને શીખવ્યા પ્રમાણે હું આ બધું બોલું છું. જેણે મને મોકલ્યો છે તે મારી સાથે જ છે. તેણે મને કદી એકલો મૂક્યો નથી, કારણ તેને ગમે તે જ હું હંમેશા કરું છું. ઈસુ આ પ્રમાણે બોલ્યા, એથી ઘણાની તેમના ઉપર શ્રદ્ધા બેઠી. આ પ્રભુની વાણી છે.
બધાને જય ઈસુ. આજે તારીખ આઠ એપ્રિલ બે હજાર અને પચીસ. આજે આપણે યોહાન કૃત શુભ સંદેશના આઠમા અધ્યાય એની એકવીસથી ત્રીસમી કડીમાં મનન ચિંતન કરી રહ્યા છે. આજના શાસ્ત્ર વચનની જો આપણે ટાઇટલ વાંચીએ તો લખેલ છે ચેતવણી.
ચેતવણી આપવામાં આવેલ છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા ફરોશીઓ અને યહૂદી પ્રજાને, યહૂદી લોકોને. એ કહે છે, હું પરમપિતા દ્વારા મોકલવામાં આવેલ છું, તમે મારી ઉપર શ્રદ્ધા રાખો. જો તમે એમ નહીં કરો તો તમે તમારા કર્યા અને તમારા પાપે મરશો. પ્રભુ ઈસુ એક મોટી ચેતવણી યહૂદી પ્રજાને આપે છે. સાથે સાથ એમની ડિવિનિટી એટલે કે દિવ્યતા દર્શાવે છે કે હું એ આ જગતનો નથી, પર હું સ્વર્ગમાંથી આવેલો છું. મારા પરમપિતાએ મને મોકલેલ છે અને એણે જે કાર્ય મને સોંપ્યું છે એ કરવા માટે હું અહીં આવ્યો છું. પિતા સાથે એમનો સંબંધ અને એમની દિવ્યતા એ આજના શુભ સંદેશમાં આપણને સમજાવે છે. જ્યારે આપણે તપઋતુની સાધનામાં આગળ વધી રહ્યા છે, આપણે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તની દિવ્યતાને સ્વીકારીએ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે પરમપિતાના પુત્ર અને આપણા તારણહાર છે, જેમણે આપણા પાપ પોતાની ઉપર લઈ લીધા, એમને સ્વીકાર કરીએ, આપણી આ તપઋતુની સાધનામાં આગળ વધીએ અને આપણું જીવન સારી રીતે વિતાવીએ અને પ્રભુનો મહિમા કરીએ. આભાર.
યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.